પરેશ મારકણા અને મારો ભાઈ થાય કાકા દીકરો ભાઈ થાય એ કાલાવડ જામનગર આવતો હતો ને વિજયખી ને જે ભોલાય પાસે છે ને બુલેટ લઈને આવતો તો પાછળથી થી ફોર વ્હીલ વાળા ટક્કર મારતા એક્સિડન્ટ થયેલો હતો અને એ ન્યા એનો એ એક્સપાયર થઈ ગયેલો છે અને પછી પોલીસ તપાસ કરતા ટૂંકમાં એને જાણી જોઈને હત્યા કરેલી છે ને એવું કાવતરું ઘડેલું હતું એવું જાણવા મળેલ છે આ એવું તપાસ કરતા પ્રાથમિક તપાસ કરતા એવું જાણવા મળેલ છે કે પાછળ પ્રેમ પ્રકરણ હતું ના અમારે અમને કોઈ અમારા છોકરાએ કોઈ દિવસ એવી કઈ ચર્ચા નથી કરેલી અને અમને કોઈ એવી શંકાઈ નથી બહુ નું જ આવું થયેલું છે અને અમને ન્યાય જોઈએ છે પોલીસ તંત્ર એનું સારી રીતે કામગીરી બજાવે છે અમારે અમારો ભાઈ અમે ગુમાવ્યો છે તો અમારે ન્યાય જોઈએ છે જામનગર જિલ્લાના પંચે પોલીટેશન વિસ્તારના કલાવાડ જામનગર રોડ ઉપર ગઈકાલ રોજ વિજરખી ડેમની પાસ પાસે મંદિર પાસે એક અકસ્માતનો બનાવ પોલીસની સામે આવેલો એ અકસ્માતના બનાવમાં હકીકત એવી હતી કે એક બુલેટને પાછળથી જીપ કંપાસ ગાડી દ્વારા ઠોકર મારી ત્યાં જ પાડી દીધેલ હોય આ અનુસંધાને પોલીસ દ્વારા જે મરનાર અને જેની ગાડી જીપ કંપાસ છે તે ગાડી અનુસંધાને કોની માલિકી છે તે તપાસ કરતા તેની હિસ્ટ્રી જોતા અગાઉ આ જે મરણ જનાર છે એની પત્ની સાથે જેની જીપ કંપાસ ગાડી છે એ આરોપી અક્ષય છગન ડાંગરિયાને આડા સંબંધ હોવાની હકીકત સામે આવેલી જેથી કરીને આ બનાવ છે એ ખરેખર અકસ્માત નહીં પણ મર્ડરનો હોવાનો પ્રાથમિક દૃષ્ટિએ જણાતા તે દિશામાં પોલીસ દ્વારા થોડી તપાસ કરી અને વિગત જોતા પછી ફરિયાદી દ્વારા જે મરણ જનાર છે પિતાજી ધીરજલાલ મારકના દ્વારા હકીકત આપવામાં આવે તેમાં પણ ફરિયાદી દ્વારા એવી હકીકત જણાવેલ કે આ જે છોકરો મરણ ગયેલ છે તે અનુસંધાને અગાઉ જેની ગાડી છે એની સાથે જ આળા સંબંધ હોવાની હકીકત હોય

જેથી ગઈકાલ રોજ મરનાર પોતાની બુલેટ લઈને જતા એક સારો મોકો છે એવું એમને જણાઈ આવતા આ લોકોએ ટેલિફોનિક સંપર્ક સાથે રાખી લોકેશન પૂછી મરનારની પત્ની દ્વારા આરોપીને જણાવવામાં આવતા આરોપી દ્વારા તેને ફોલોઅપ કરી અને ગઈકાલે આ વિજરખી ડેમ નજીક મોગલ માતાના મંદિર પાસે એને જઈને મારી નાખવાના ઈરાદે પાછળથી ગાડી ઠોકર મારી અને એનો મૃત્યુ લીધે આવેલ છે હાલ બંને આરોપીની અ તપાસ ચાલુ છે અને ટૂંક સમયમાં તેને શોધી ધરપકડ કરવામાં આવશે આ ગુનાની તપાસ પીઆઈ પંચ એ કરી રહેલ છે